મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે અમારા હીરાપુરા ગામે આપણા જનકભાઈના ત્યાં જે ગણપતિ દાદા પધાર્યા હતા તેમને ત્યારે 5 વર્ષ પૂરા થઈ ગયા અને આ 5મા વર્ષે ત્યારે વિદાય દેવાનો સમય આવી ગયો અને મિત્રો ખબર ના પડી. અને હવે આપણા જનકભાઈના ત્યાંથી મિત્રો આપણા આ ગણપતિ દાદાને મિત્રો અશ્રુભીની આંખે વિદાય દેવાનો સમય આવી ગયો છે. મિત્રો, આજે જ્યારે ગણપતિ દાદા અહીંયા વિદાય લઈ રહ્યા છે ત્યારે મિત્રો અહીંયા અમારા ગામજનોની આંખો અહીંયા ભીની થઈ ગઈ છે, કારણ કે મિત્રો અમારા ગામમાં ગણપતિ દાદા પધાર્યા તેના મિત્રો છેલ્લું વર્ષ છે અને આવશી સાલ કદાચ ગણપતિ દાદા અહીંયા પધારે કે ન પધારે, એના કારણે અમારા આંસુ જે છે એ ગામજનોના સુકાતા નથી. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે અહીંયા આપણે જ્યારે ગણપતિ દાદાને વિદાય આપી રહ્યા છીએ ત્યારે હવે આપણા ગણપતિ દાદા અહીંયા ટ્રેક્ટરમાં બિરાજમાન થઈ ગયા છે. મિત્રો, હવે આપણા ગણપતિ દાદા અહીંયા પંડાલમાંથી પ્રસ્થાન કરી રહ્યા છે અને મિત્રો આપણે જોઈ શકીએ છીએ કે અમારા જે રાજુભાઈ છે, પટેલ રાજેશભાઈ ભીખાભાઈ, તેમની કારીગરી મિત્રો આપણને અહીંયા દેખાઈ રહી છે કે ટ્રેક્ટર મિત્રો પાછળ રાખ્યું છે અને ટોલું આગળ રાખી અને ગણપતિ દાદાને અહીંયા વિદાય આપી રહ્યા છીએ. મિત્રો, આપણે જોઈ શકીએ છીએ કે હવે લાઈવ ડીજે સાથે અહીંયા આપણા ગણપતિ દાદાને અહીંયા અશ્રુભીની આંખે મિત્રો આપણે વિદાય આપી રહ્યા છીએ. ધીરે ધીરે આપણું આ લાઈવ ડીજે સાથે આપણા ગણપતિ દાદાની શોભાયાત્રા પૂરા ગામની અંદર ફરશે અને ગામમાં ફરી લીધા બાદ મિત્રો આપણું જ્યાં સીતા તળાવ આવેલું છે, જ્યાં આપણો રામઘાટ આવેલો છે, ત્યાં આપણા ગણપતિ દાદાનું વિસર્જન કરવામાં આવશે.
આજે આપણે આવો અવસર કહેવાય અને દાદા તો ભાઈ હંમેશા આપણી જોડે જોડે રહેવાના છે.